જય માતાજી. જુઓ બધાય, આ છે વાહતાભાઈના લગ્નની તૈયારી, મંડપની સજાવટ જુઓ ભૂકા. આવો આ બાજુ બતાવું તમને બધું કેવી છે તૈયારી. રેડી? જો આ હે એન્ટ્રી, જોઈ લેજો. આ સાઈડ છે બૈરાનો જમણવાર, લેડીઝ ડિપાર્ટમેન્ટ. જુઓ ગણપતિ દાદા,
બાપા.
જો ટીમનું પોસ્ટર લાગેલું જ છે. ભૂકા બાકી આ બાજુ છે બેઠક વ્યવસ્થા, જોઈ લો જોઈ લો, અમારા શૈલેષભાઈ આવે રહ્યા.
ભૂકા ભૂકા.
હા, બેઠક વ્યવસ્થા છે, જોઈ લો. આગળ આવો, બધું બતાવું તમને, ચિંતા ના કરશો. ભૂકા કાઢા તો મારા બાપા આવે રહ્યા તો જોઈ લેજો. પાધર ભૂકા, આમ શું કહેવાય, એટલો ઉમંગ છે ને એમને, વાત જ છોડી દો. વાત આપીને લગ્ન છે એટલે હરખ તો રહેવાનો ને ભાઈ, સાચું ને? જો આ છે જમણવારની જગ્યા અને આ છે અમારા વિનોદભાઈ આવી ગયા છે, તો વિનોદભાઈને મળીએ. વિનોદભાઈ મજામાં? તમે યાર બહુ વહેલા આવ્યા, બહુ મજા આવી, મને આનંદ થયો. શાંતિભાઈ હારું લ્યો તો ખાઈ નીકળી જજો,
ટ્રાફિક ના કરતા,
ટ્રાફિક ના કરતા. ચલો આ બાજુ બતાવો બધાને. જો અમારા બધા મિત્રો આવી ગયા છે, જયંતિભાઈ માળે, મુકેશભાઈ સુથાર અને ગુલાબભાઈ. તો ગુલાબભાઈને જય માતાજી. ગુલાબભાઈ જો આ બાજુ કેટર્સ વાળા આવી ગયા છે, જો વેઇટરો આવી ગયા છે તૈયાર થઈને. જુઓ ડ્રેસમાં ડ્રેસમાં ભૂકા. જો પૂરી સજાવટ થઈ ગઈ છે અને હવે ભૂકા કાઢવાના છે એટલે રેડી. ખાસ આઈટમ બતાવું જો નવી. આ શું ભાઈ તમે શું લઈને બેઠા છો? મંચુરિયન વાળા. મજા આવશે મંચુરિયન ખાવાની. જલ્દી બનાવજો, મારે ખાવું છો ફટાફટ. આ છે રસોડા વિભાગ, તો જોઈ લીધું અમારે welcome caterers વાળા કાળુભાઈનું રસોડું ભૂકા કાઢે હું. અને આ ઊભા કાળો ભાઈ, મજામાં કાળો ભાઈ? જય માતાજી. ભૂકા તમારું રસોડું એક નંબર હો, આમ ટેસ્ટી બનાવ્યું છે ને, ભૂકા કાઢે. Ready ready ready. જુઓ રસોડું વિભાગ, ભૂકા કાઢવાના છે, 5000 ને જમાડવાના છે. જો આ છાસ વાળા છાસ બનાવે છે વિક્રમભાઈ, મજામાં ભાઈ? રેડી, ભૂકા કાઢો, છાસ બનાવો, એક નંબર હો. બાકી ખવડાવવાની બધાને. જો આ ફોરેન થી આયા છે વેટરો, ફોરેન થી ક્યાંથી આયા લ્યા? ફોરેન થી બોલાયા છે. જુઓ ફૂલ તૈયારી અને આમ ખાવાનું તૈયાર તો થઈ ગયું છે. જુઓ ભૂકા.
બધા મજામાં છો ને?
હા, મજા.
ખાઈ ખાઈને જાજો.
હા.
હોશિયાર રહેતા ને અને રહો તો કઈ ફરક પડતો નહીં.
તો ભાઈ હેડ્યા પેણવા, મારા વાટો ભાઈ હેડ્યા પેણવા.